નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોરથી શિનોરના અગિયાર ગામોમાં સામાન્ય ચૂંટણીમાં ચાર ગામ ગ્રામ પંચાયતમાં સમરસ થયા હતા. ત્રણેય ગામમાં આઠ વોર્ડ અને એક સરપંચ ફોર્મ સામે કોઈ ફોર્મ ના ભરાતા ચાર ગામની ગ્રામ પંચાયત સમરસ થઈ હતી. શિનોર તાલુકા પંથકના વીસ ગામડાઓમાં યોજાવાની હતી ગ્રામ પંચાયતોની ચૂંટણી, જેમાં અગિયાર સામાન્ય સરપંચ, જ્યારે બે ગામમાં પેટા સરપંચની ચૂંટણી, જ્યારે સાત ગામોમાં વોર્ડ સભ્યની પેટા ચૂંટણી. શિનોર તાલુકાના નવ ગામોમાં યોજાશે પેટા ચૂંટણી. કરજણ શિનોરના ધારાસભ્ય સમરસ પંચાયતને પાંચ લાખની ગ્રાન્ટ આપશે તેવી પણ જાહેરાતો કરી હતી. કરજણ શિનોર પોર ગ્રામ પંચાયતોની ચૂંટણીના ફોર્મની ચકાસણી તારીખ અગિયાર જૂન સુધીમાં ગ્રામ પંચાયતો સમરસ જાહેર થશે. તે માટે તમામ ગ્રામ પંચાયતોને ધારાસભ્ય અક્ષયભાઈ પટેલે પોતાની ગ્રાન્ટમાંથી રૂપિયા પાંચ લાખની રકમ વિકાસના કામો માટે આપવાની જાહેરાત કરવામાં આવી હતી. ચાર ગામ સમરસ થયા છે. ધારાસભ્ય અક્ષયભાઈ પટેલે પોતાની ગ્રાન્ટમાંથી રૂપિયા પાંચ લાખની રકમ આપવાની બાહેંધરી આપી હતી. Reporter Rahul Prajapati, S D news Gujarati, Sadhli.
હાલમાં સમગ્ર ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા માટેની પ્રક્રિયા ચાલી રહી છે. એ અંતર્ગત શિનોર તાલુકાના દામાપુરા ગામે આજરોજ ફોર્મ ભરવાની જે તારીખ હતી, તો તારીખના જે ત્રણ વાગ્યાનો સમય હતો એના અંતે આઠ વોર્ડ અને સરપંચના જે ઉમેદવારો છે એ બિનહરીફ જાહેર થયા છે. તો આ તકે હું ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી સમગ્ર દામાપુરાના ગ્રામજનોનો આભાર વ્યક્ત કરું છું અને અભિનંદન પાઠવું છું. સાથે સાથે જે રીતે ગામના આગેવાન પ્રવીણભાઈ વકીલ, પાટણવાડિયા સમાજમાંથી જસભાઈ, કિરણભાઈ વસાવા, પરેશભાઈ પાટણવાડિયા, ગિરીશભાઈ પટેલ અને જે સરપંચ પદના ઉમેદવાર છે હેતલબેન, એમના પતિ અને ભારતીય જનતા પાર્ટીના વર્ષો જૂના કાર્યકર કિરીટભાઈ અને જે સમગ્ર દામાપુરા ગામનું યુવાધન છે એમના ચૂંટણીમાં રસ લઈ અને દામાપુરા ગામ સૌથી પહેલાં જે સમરસ જાહેર થયું છે, તો ફરી એમને અભિનંદન પાઠવું છું. સાથે સાથે શિનોર તાલુકાના સાધા, પુનિયાદ અને માલપુરના પણ જે સમગ્ર પંચાયત બિનહરીફ જાહેર થઈ છે, સમરસ જાહેર થઈ છે, તો આ તકે એ ગ્રામજનોને પણ હું ભારતીય જનતા પાર્ટી પરિવાર વતી અભિનંદન પાઠવું છું.